નમસ્કાર મિત્રો. મિત્રો, यही है सही ભારત યુટ્યુબ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આપણે ભારતમાં બનતી સામાજિક, ધાર્મિક, રાજકીય અને આર્થિક બાબતોને આવરી લેતા વિષયોની સાંપ્રત ઘટનાઓની ચર્ચા કરતા આવીએ છીએ. આમ વાતો ઘણી બધી મોટી થાય છે, ધાર્મિક વાતો થાય છે, સાંસ્કૃતિક વાતો થાય છે, ધર્મના નામે ખૂબ મોટા દેખાડાઓ થાય છે, પરંતુ જે ઘટનાઓ બની રહી છે એ અતિશય નિમ્ન સ્તરીય આચરણ અને નિમ્ન સ્તરીય સંસ્કૃતિના દર્શન કરાવતી ઘટનાઓ બની રહી છે. અને આ ઘટનાઓના એનાલિસિસ પણ જુદી જુદી પ્રકારે થતા હોય છે. હમણાં વિસનગરની અંદર એક તરુણી ઉપર સામૂહિક બળાત્કારની ઘટના કહી શકાય એવી ઘટના બની, સોમનાથની અંદર બની. પરંતુ જે આરોપીઓ છે એ કઈ કોમના અને કયા ધર્મના છે એના આધારે પ્રિન્ટ મીડિયા, સરકાર અને લોકો એનું મૂલ્યાંકન અને એનો પ્રતિભાવ આપતા હોય છે. આવા જે ગુનેગારો હોય એની અંદર ત્રણ પ્રકાર હોય છે. એક તો આમ જન આમ ગુનેગારો એટલે સામાન્ય ગુનેગારો હોય, બીજા કથિત સાધુઓ હોય છે અને ત્રીજા રાજકારણીઓ હોય છે. આજે આવા બળાત્કારની જે ઘટનાઓ બનતી હોય અને આમાંય જે બ્રાહ્મણવાદી બદમાશો છે, ભારતની સામાજિક અને સાંસ્કૃતિક બાબતોનો જ્યારે ઇજારો લઈ બેઠા હોય એ રીતે આનું અર્થઘટન અને પ્રતિભાવો આપી અને લોકોને ઉશ્કેરતા હોય છે. પરંતુ આ ગુંડાઓએ કેટલુંક વિચારવા જેવી બાબત હોય છે કે ભારતની અંદર તમે જેને ગૌ માતા કહો છો એ ગાયોની કેવી દયનીય પરિસ્થિતિ છે. એના અનેક વીડિયો ગૌશાળાના વાયરલ થયા છે. એમાં કેટલીક ગૌશાળાઓ ચામડાનો વેપાર કરતી હોય અને બીજા હિન્દુ ધર્મના સદભાવી મિત્રોએ એના વીડિયો વાયરલ કર્યા હોય. હમણાં એક ગૌશાળાનો વીડિયો આવ્યો, એની અંદર તો અતિશય દુર્દશા હતી. અંદર જે ગાયો મરી ગયેલી હતી, એના પાણી પીવાના પાણીની, એના ખાવા માટેના ઘાસની અહીં કોઈ વ્યવસ્થા તો નહોતી, પરંતુ ભયંકર દુર્ગંધ મારતું કિચડ હતું ને એવી એમાં ગાયો હતી. ભારતનું શિક્ષણ રોજે રોજ ખાડે જતું જાય છે. ધોરણ પા એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ સુધીના બાળકોને ઘણા બધા કિસ્સાઓમાં વાંચતા નથી આવડતું, વર્ણમાળાના અક્ષરો નથી ઓળખી શકતા. આ બાળકો શું કરશે અને આ શિક્ષણ ક્યાં રહ્યું? એવી સ્થિતિ આ આરોગ્યની છે.
આરોગ્યમાં જે લોકો સાથે, એના આરોગ્ય સાથે અને એની ભાવના સાથે જે ખિલવાડ થયો છે, આ પણ બહુ વિચારવા જેવું છે. પરંતુ વાત આપણે જ્યારે બળાત્કારની ઘટનામાં કરીએ છીએ તો એની અંદર જ્યારે આરોપી મુસ્લિમ હોય તો આ કિસ્સાના બહુ મોટું સ્વરૂપ આપી દેવામાં, રેલીઓ કાઢવામાં આવે, સરઘસો કાઢવામાં, આવેદનપત્રો આપવામાં આવે છે. માનો કે અનુસૂચિત જાતિનો કોઈ નાગરિક હોય આવા કિસ્સામાં તો એને પણ ઘણું બધું ચગાવવામાં આવે છે. પરંતુ આ બધી કાગારોળ થાય, બીજા સેંકડો રેલીઓ થાય છે અને આ બધું થાય છે. પરંતુ આમાં એક બાબત ખાસ વિચારવા જેવી છે કે આરોપી હિન્દુ હોય અને પીડિતા હિન્દુ હોય ત્યારે શું પ્રતિભાવ, ત્યારે કેમ આવી રેલીઓ નથી કાઢવામાં આવતી? આવા માત્ર નિર્ભયા જેવા એકાદ બે કેસને બાદ કરતા, નિર્ભયા જેવા એકાદ બે કેસને બાદ કરતા બધું સમસૂત્ર ચાલતું હોય, કંઈ બન્યું નથી એવી નોંધ લેવાતી હોય. પરંતુ આમાંય પણ ખાસ ગંભીર બાબત છે કે ભારતના કથિત સાધુઓ એ હિન્દુ છે અને એમણે જે ભોગ બનાવી એ પીડિતાઓ હિન્દુ છે, તો આવા સાધુઓની સામે બળાત્કાર જેહાદની એક આખી પ્રક્રિયા કેમ શરૂ ના થવી જોઈએ? કારણ કે તમે જુઓ, આસોમલ સિંધી એ આજે બળાત્કારના ગુનાઓની અંદર જેલમાં લાંબા સમયથી છે. નારાયણ સાંઈ જેલમાં છે બળાત્કારના ગુનાસર. રામ રહીમ એ પણ ભલે ભાજપનું સમર્થન હોય, ભાજપ એને ડોનેશન આપ્યું હોય, પણ એ પણ બળાત્કારના ગુનાસર જેલમાં જ છે. સ્વામી પ્રેમાનંદે તેર છોકરીઓ સાથે એણે બળાત્કાર કર્યાનો એની ઉપર ગુનો નોંધેલો છે. પરમહંસ નિત્યાનંદે અપહરણ અને બળાત્કારનો ગુનેગાર અને એ આજે ભાગેડું છે. સ્વામી અમૃત્ય ચૈતન્ય એણે બે સગીરા ઉપર રેપ કર્યો અને એને સોળ વર્ષની સજા થયેલી છે. સ્વામિનારાયણ સંપ્રદાયના અનેક સાધુઓ બળાત્કાર અને યૌન શોષણના કિસ્સાઓની અંદર આરોપી છે અને ઘણા બધાની ઉપર ફરિયાદો નોંધાઈ છે. સુરતનો નાનપુરાના જૈન ઉપા ઉપાશ્રયના શાંતિસાગર સામે બળાત્કારની ફરિયાદ થઈ છે. ઉમરેઠ સ્વામિનારાયણ મંદિરના આ પૂજારીએ એક યુવતીનો ગર્ભવતી બનાવી દીધી અને એની સામે પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાઈ. પાલનપુરના એક સ્વામી રામરતનપુરીએ એક મહિલાનો સાથે રેપ કર્યો અને ડીસા કોર્ટ પોલીસ સ્ટેશન, ડીસા પૂર્વ પોલીસ સ્ટેશનમાં એની સામે ફરિયાદ નોંધાઈ. મુંબઈમાં એક પાંત્રીસ વર્ષીય મંદિરના પૂજારીએ એ મંદિરની અંદર એક મહિલાને સ્પેશિયલ પ્રસાદના નામે બોલાવી અને પછી એના પ્રસાદની સાથે નશાકારક કેફી દ્રવ્ય ખવડાવી, એની સાથે રેપ કર્યો અને એના નગ્ન ફોટા ઉતારી અને વળી પાછું એને બ્લેકમેલ કરતો. એની સામે ગામદેવી પોલીસ સ્ટેશનની અંદર ફરિયાદ નોંધાઈ. રાજસ્થાનના અલવર જિલ્લાની પોલીસે ફલાહારી નામનો જે મહારાજ હતો એની સામે ફરિયાદ નોંધાઈ. આ ભાઈશ્રીએ તો વિલાસપુરની એકવીસ વર્ષની એક વકીલનો વકીલાતનો અભ્યાસ કરતી પીડિતાના એની ઉપર બળાત્કાર કર્યો અને એના કારણે એની ઉપર ફરિયાદ થઈ. એને અલવરની હોસ્પિટલમાંથી આ ફલાહારીની ધરપકડ કરવામાં આવી. કર્ણાટકના શિમોગા જિલ્લાના રામચંદ્રપુરના જે અધ્યક્ષ હતા રાઘેન્દ્ર ભારતીય, એમણે તો પોતાનો અનુયાયી અને વહીવટદારની પત્ની સાથે બળાત્કાર કર્યો અને એની સામે બળાત્કારની ફરિયાદ કર્ણાટક હાઈકોર્ટના આદેશથી સીઆઈડીને તપાસ સોંપવામાં આવી. ઈડરના પાવી જલપુરી મંદિરના રાજતિલક મહારાજ અને કલ્યાણ સાગરની સામે બળાત્કારની ફરિયાદો નોંધાયા પછી આરોપી પુરવાર થયા છે. તો આ બધા જે કથિત સાધુઓ છે એ તમામે તમામ હિન્દુઓ છે અને ભોગ બનનારી આમાં એક પણ મુસ્લિમ યુવતી નથી, એક પણ ખ્રિસ્તી નથી, એક પણ શીખ નથી. તો આવી જે યુવતીઓ છે એ તમામે તમામ હિન્દુઓ છે અને એની ઉપર બળાત્કાર કરનારા પણ હિન્દુ સાધુઓ છે. તો અહીંયા આગળ તમે આની સામે, આ કથિત સાધુઓની સામે, આ કથિત કથિત સંતો, કથિત મહારાજોની સામે એ બળાત્કાર જેહાદનું આંદોલન કેમ નથી ચલાવતા? માત્ર મુસ્લિમો હોય અથવા તો દલિતો હોય, લઘુમતી હોય, એની સામે જ આક્ષેપો કરવા, એની સામે જ આંદોલન કરવા, આ કઈ સંસ્કૃતિ કહેવાય? આને તમે ધર્મ તરીકે ખપાવો છો કે ધૃણા અને નફરતની ખેતી થઈ છે? આ તો તમે ઝેરની ખેતી કરી રહ્યા છો. એટલે મિત્રો, આ પ્રસંગ લેવાનું કારણ એવું થઈ કે વિસનગરની અંદર જે પીડિતા ચૌદ વર્ષને નવ મહિનાની પીડિતા સગીરાની ઉપર છ છ લોકોએ આ રીતે રેપ કર્યો અને એ રેપ કર્યા પછી સાથે સાથે સોમનાથની અંદર પણ આવી ઘટના બની છે. તો બંને બાજુ આરોપી અને પીડિતા હિન્દુ હોય અને એ હિન્દુ હોય ત્યારે આ ઘટનાઓ તમને અતિ સામાન્ય અને નગણ્ય લાગે છે. માટે સામાજિક સભાનતા માટે આપણે કોઈની પર બદનામી ના થાય અને કોઈને કોઈ સંસ્કૃતિ સમાજને બદનામ કરવાનો ઈરાદો નથી, પરંતુ જે ઘટનાઓ મેં અહીંયા રજૂ કરી એ પોલીસ દફતરે નોંધેલી છે. અખબારી આલમની અંદર એક કરતાં વધારે વખત એના કિસ્સાઓ છપાયેલા છે. આ રેકોર્ડેડ બાબત છે, એ આપણે અહીંયા મૂકી છે. એટલે સામાજિક સભાનતા માટે માટે તમને રિક્વેસ્ટ છે, આ ચેનલના સબસ્ક્રાઈબ કરો, લાઈક કરો, શેર કરો, કોમેન્ટ કરો.